એક છોકરો તો ગયો દુબઈ નોકરી કરવા અને એક છે ઘેર. અમે બે જણા રહ્યા છે. હવે કોક જઈને કરીએ, હવે કપાના કેરીઓ બેરીઓ થોડી કમી કરીએ, સાર બાર લઈએ.
કાકા કાકા, માર ભાઈ થઈ ગયો, મારા ભાઈબંધનો બર્થડે ને એટલે હોટલમાં ખાવા જવાનું.
હા, એ તો દુબઈ ગયો કાલ.
ચા નહીં યો.
એ કદાચ એ કેમ ઉડી હેડે મારો બેટો વાભળવાય ના રહ્યો નારી પૂરી વાત ખબર ના પડી, કોઈ કહેવાય રહ્યો ના.
અરે હું થયું લે?
એ સરળ કાકા, માર ભાઈ દુબઈ ગયો.
કને કીધું તને?
મારા કાકાએ હાલ જ કીધું મને.
સાચું ભાઈ? લે હેડ, પેલા પરવીન કાકા એમ બધાને કહેવું પડશે મારે.
સાચું કહું. હા
હેડ ભાઈ, તું તાર કાકા ને કઈ તાર કાકા જોડે રહેજે ને, હું બધાને બોલાવીને આવું.
હા
હો પરવીન કાકા એમ બધા.
એ હા.
હા પરવીનભાઈ, હા આવજો જલ્દી, કોમ છે.
હા બોલો, શું કહો શું કહો?
હેલો પેલા જલ્દી ફટાફટ.
શું થયું?
હું કહું, આપડે પેલા મેરુબા નહીં,
હા તે શું થયું?
એ છોકરો ડૂબાઈ ગયો.
એટલે ના હોય, ચાલ ડૂબાઈ ગયો.
હાલ એ છોકરો મને કહેવા આવ્યો હતો,
એટલે કાલ તો એ બધું એમ કેમ હતું,
પણ એ છોકરો ડૂબાઈ ગયો. હાલ બી એ છોકરો હાથમાં આવતો હતો ને, એ દોડમ દોડ આવતો પેલા આમ કરી મને ટકરાણો. એટલે હું કહું શું લ્યા છોકરા, કે મને કઈ મારા મારા ભાઈ એને ડૂબાઈ ગયો મોટો.
એટલે નેનો મોટો. અરે પણ એ તો પેલા અમદાવાદ ચોક ભણતો હતો ને બાર કોલેજ.
ના ના ડૂબાઈ ગયો એમ કીધું મને. હેડજો તમે ફટાફટ, પેલા બધા બોલાઈ આવીએ.
બહુ સારો છોકરો હતો પણ ખરેખર પણ આવું યાર બહુ દુઃખ થાય મને.
તો હારો હતો, લ્યો આવજો જલ્દી હેડો બરાબર.
એટલે પણ પેલા મેરુજીને યાર બાપડો છોકરો મોટો હારા હારો હતો, અત્યારે હવે એનો કોઈક મગજ બગજ યાર થોડુંક પેલું થઈ જાય યાર એ.
દુઃખ થાય પણ હેડો. સાચી વાત છે ને, બધા છોકરો ડૂબાઈ ગયો. હવે હું કશું કેજો, પેલો નાનો છોકરો બાપ ના દીકરો બે વધ્યા હવે.
પણ એ બહુ પણ મને બહુ દુઃખ થાય.
દુઃખ તો થાય ને, મને દુઃખ થયું. હેડજો આપડે એમ કીધું, કારણ મગજ થોડું એવું હે ને.
એટલે હેડો.
અરે આ હે લે તારા આબુ છે, લે હેડજે જલ્દી ફટાફટ હેડ. બે ના ભલા ત્રણ, હું બે ના ભલા ત્રણ થઈ ગઈ.
તો કે પેલા ના ના સારું, પણ જેટલું વધારે એટલું સારું.
હા હા, આપડે પેલા મેરુજી નહીં, એ છોકરો ડૂબાઈ ગયો,
તો જ આવું હે. મેરુજી રહ્યા ને, ઓ મેરુજી મોટો છોકરો ડૂબાઈ ગયો.
તો ડૂબાઈ ગયો એટલે
ડૂબાઈ ગયો.
એટલે હળો ત્યાં જી હેડો.
લે હટજો જલ્દી જલ્દી ફટાફટ. એના એકલા અહીંયા જાય ને
આ પણ આ પણ રૂમાલ તો લીધો નહીં.
એ તો ચાલતી હાલતો હેડો. લા બાબાઈ, પેલા લાલભાન કેવું પડશે મારા, નકા હીરો બહાર ઠપકો આલે એવો માણસ.
હા તે કહેતા હેડો. ના ના એ વાત સાચી કે
પાંચ માણસ બેઠા હોય તરત કહી દે એવો હ.
હવે પાછો એ વિહારનો વિહાર છે બહુ.
શું કેવું?
વિહાર તો ચોથો દિવસ એ રડો.
હા લે હજુ કહેતા આઈએ પેલા ઈયન. હો ચલો
મારો હારું કંટાળો હતો ક્ષેત્રમાં ક્ષેત્રમાં.
લે હટજો જલ્દી હેડો ફટાફટ.
લાલ ધોરી
અરે એ
પાઘડી પાઘડી વાળી તું આવા આવો રે.
આવો આવો રા, આવા આવા નહીં કરવાનું.
અરે હવે મેરુબા છોકરો દુબઈ ગયો બાપડો કાલ.
જાણી કાલ દુબઈ ગયો?
ઓય
એટલે કને સમાચાર આલા તમે આવા?
એ છોકરે કીધું મને
એમાં ત્યાં સો બટકો ને એને કીધું
એટલે હાજો હમ હતો તો કોઈ દુઃખ નતું કે ડૂબી જાય તો
લાલા હાજો આમ નતો દુબઈ ગયો.
હાજો હમ નતો ડૂબી જાય વળી કેવી રીતે?
દુબઈ ગયો. લે હટજો જલ્દી હેડો, લે હટજો હટજો બાબા હટજો,
હરોડો હરોડો જવું પડશે બા મેરુભાઈ
લે હેડો.
જવું પડશે.
ઘેર.
અરે લાલા પેલા રોજ શેમાડો આવ્યો હવે ચાલુ કર ચાલુ કરો.
એ એટલે હજી ઘડી વાર લે ભલ કરો લે હાલ એ.
અલ્યા મારા તો ગાડી કનાઈ બહુ આવતો અંગાજ. અલ્યા લાલા ભાઈ, અલ્યા છોકરો બહુ મસ્ત હતો હો,
આજી યાર છોકરો સીધો હતો બાપડો.
બહુ સીધો હતો.
હું થયું લ્યા? એટલે ક્યાં રોવે? હે, કોક રોવે લ્યા. મારો બેટો ચી બાજુ રોવે? એટલે આ શું થયું લ્યા? બધા રોતા રોતા આવે લ્યા. એટલે શું થયું? શું થયું લ્યા ભાઈ? એટલે શું થયું? શાંતિ રાખો, શાંતિ રાખો. બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થો લ્યા. એટલે બંધ થો, વાપરો કે કોકની વાત. બંધ થાકી લ્યા, બંધ થા. કેમ રોવો? બંધ થો. એટલે બંધ થાકી ભાઈ. એટલે તમે રોવે લ્યા બધા?
અલ્યા મેરુભાઈ સટકી ગયો.
એ ઉભા રહો લે, ઉભા રહો. એ રોશો નહીં, રોશો નહીં, પેલા વાત કરવા દે એમને.
એટલે હું થયું લ્યા? એ બંધ થા લ્યા. હું થયું? હું થયું તો કહો પણ. એ કરે શું કરો હે?
લાલભા,
એમને ભોગા કરો.
મેરુભાનો સટકી ગયું લાગો.
મેરું ભાનું સટકી ગયું લાગે. એ છોકરાની ખબર જ લાગતી નહીં.
છોકરો જતો રે સટકી ગયું લાગે.
હા આઘાત લાગ્યો, આઘાત આ તો
એટલે નહીં સટકી, હું છે વાત તો કરો.
ફસકી ગયા ફસકી ગયા.
આઘાત લાગ્યો.
હે, શું થયું?
આ તમારો છોકરો નહીં જતો રે યાર?
ગયો છે
છોકરો ગયો.
દુબઈ ગયો, દુબઈ દુબઈ નહીં ગયો તો લોકો યાર રોઈએ ને તો તમે
હે? દુબઈ ગયો એ તો ગયો ને. અલ્યા દુબઈ એટલે નોકરી ગયો છે દુબઈ વાળી.
એટલે નોકરી ગયો
એટલે તમારી એટલે તમે તે કીધું લે આવો દુબઈ
તમારો છોકરો કહેતો તો મને
તમારા છોકરે જ કીધું.
ગયો. અલ્યા
માર ભાઈ મેં કીધું તો દુબઈ ગયો એટલે હવે રોવા આયા છે. મને હવે રોતું રોતું જાય છે.
અલ્યા મારા હાર તું કરવા રોવી છે? શું કરવા રોવી છે? હે, શું કરવા રોવી છે?
મારો ભાઈ ડૂબાઈ ગયો.
હે, તારો ભાઈ નહીં ડૂબાઈ ગયો. ચો ડૂબાઈ ગયો તારો ભાઈ?
તમે નતા કહેતા મારો ભાઈ ડૂબાઈ ગયો.
હે, એટલે તાર તારો ભાઈ દુબઈ નોકરી ગયો છે, નોકરી ગયો છે. ચો ડૂબાઈ ગયો છે?
એટલે બંધો બંધો
હું બંધ થયો? તું આખા ગામમાં કી આવ્યો? આખા ગામમાં જઈ જઈને કી આવ્યો? ડૂબાઈ ગયો, ડૂબાઈ ગયો. ખબર પડે નોકરી ડૂબાઈ ગયો.
એવું મને જો દુબઈ મરી ગયો.
વિદેશ, વિદેશ. તારો બા નહીં મરણો, એ ગયો નોકરી કરવા.
ઓ લાલભા, હું કર્યું આ છોકરા તો બધું
આ છોકરે આપણે શું કીધું? તમે કહેતા હતા ને
આ આ બધા આયા મારા.
આ ઓને બાકી બધું ઓને
લાય લે
આ બધું કીધું આને
તારા છોકરા છોકરા પેલા ઠપકો આલો.
ટોકો લાય, ટોકો લાય, ટોકો લાય.
જવાના હાલો ઓને.
અલ્યા પણ
આયા કર.
આ કહેતો કે દુબઈ ગયો.
ઓને
એટલે તમે વાપરતા નહીં એના વાદે, છોકરા વાદે શું દોડ્યા આવો છો?
એ પણ મને કીધું દુબઈ
એ
પણ તમારા છોકરે
ગયો.
આયા કરતા શું કીધું?
કીધું હા તો મારા ભાઈ ડૂબાઈ ગયો
કે ડૂબાઈ ગયો.
એટલે દુબઈ ગયો એટલે નોકરી વિદેશ ગયો ભણવા.
તો તો સારું કહેવાય.
શું સારું કહેવાય? આ આ કરતા લાગતો
તો પણ આમાં શું ખબર તમારા છોકરાને કયો?
ભારે ગયો.
તે ચોખવટ તમારે કરવી પડે, અમને શું ખબર? અમે તો
અલ્યા પણ મને તો ખબર હતી તમારા ચોખવટની કે મને આવું આખા ગામમાં ભસ્યો હશે. તમે એમને કોકને પૂછ્યું?
આ તો આ તો દોડતો દોડતો હોય કોઈ કહી ગયો કે માર માર ભાઈ દુબઈ ગયો.
કોઈને પૂછ્યું તમે? એટલે દુબઈ ગયો એટલે તમને ખબર નહીં પડતી. આખે બુઢા ગામડા જેવા છો રહેશો, એના કરતા અમે સુધર્યા હારા.
આ તો અમર કીધે દુબઈ ગયો આવ્યું યાર.
દુબઈ દેશમાં ગયો.
દુબઈ ગયો એટલે દેશમાં જ ગયો ને ગયો, કંકોડમ ગયો.
મને જો દુબઈ મરી ગયો.
વાપરતું નહીં.
દુબઈ મરી નહીં ગયો, દુબઈ નોકરી ગયો. તમે કોઈ ઢેખાડા કૂટો લટકી રમો. ઈ ભણ્યો તો ગયો. તમે શું ચાહો?
હા ભાઈ, હવે
આ કપા વેણો હેડો ઉભા તો અને આ બધાને આરામ કાઢો.
એ હું શું આ આ લોકોના ખાલી ખોટા આયા.
ઉભા રહો, ભાડું આલું.
ભાડું તો
ઉભા રહો, લાવું ભાડું.
ભાડું લાવો.
ભાડું આલુ પડશે.
તાળી
ભાડું ભાડું લે ભાડું
બસ ભાડું આલું હો.
ભાડું લે.
ભાવ લેવા જાઓ.
ભાડું લઈને આ પછી દોડી નાખ્યા દી આ તો.
કોને ભાડું લેવું લે?
એ ભાડા બદલે પોટું.
હે લે?
આ જીજે ચોવી.